Jodo Nyaya Yatra Uttar Pradesh માં છે અને તેની આગેવાની rahulgandhi કરી રહ્યા છે, પરંતુ તેઓ મંગળવારે બે હજાર અઢારના એક માનહાનિના કેસમાં સુલતાનપુરની સ્થાનિક કોર્ટમાં હાજર થવાના હોવાથી કેટલાક કલાકો સુધી યાત્રા પર બ્રેક લાગી જશે તેમ કોંગ્રેસના વરિષ્ઠ નેતા જયરામ રમેશે જણાવ્યું હતું. કોંગ્રેસના નેતા જયરામ રમેશે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા જણાવ્યું હતું કે Bharat Jodo Nyaya Yatraના સોમવારે સાડત્રીસ દિવસ પૂરા છે, પરંતુ યાત્રા મંગળવારે થોડા કલાકો માટે અટકશે. ત્યારબાદ બપોરે બે વાગ્યાથી અમેઠીના ફરસતગંજથી ફરી શરૂ કરાશે. rahulgandhi સવારે અગિયાર વાગે સુલતાનપુરની એક સ્થાનિક કોર્ટમાં હાજર થઈ શકે છે. સુલતાનપુરની એમપી એમએલએ કોર્ટે વર્ષ બે હજાર અઢારમાં એક કેસમાં રાહુલ ગાંધીને વીસ ફેબ્રુઆરીએ કોર્ટમાં હાજર થવા ફરમાન કર્યું હતું. બે હજાર રાહુલે બે હજાર અઢારમાં બેંગલુરુમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી કરી હતી, જે મુદ્દે bjpના જિલ્લા ઉપાધ્યક્ષ વિજય મિશ્રાએ રાહુલ વિરુદ્ધ કેસ દાખલ કરાવ્યો હતો. આ કેસ અંગે વિજય મિશ્રાએ જણાવ્યું હતું કે આ જ્યારે આ ઘટના બની ત્યારે હું ભાજપનો જિલ્લા ઉપાધ્યક્ષ હતો. રાહુલ ગાંધીએ બેંગલુરુમાં અમિત શાહને હત્યારા કહ્યા હતા. જ્યારે મેં તેમના આક્ષેપો અંગે સાંભળ્યું તો હું ઘણો દુઃખી થયો હતો, કારણ કે હું પાર્ટીનો કાર્યકર્તા છું. મેં મારા વકીલ દ્વારા ફરિયાદ નોંધાવી હતી અને આ કેસ પાંચ વર્ષથી પેન્ડિંગ છે. વિજય મિશ્રાના વકીલ સંતોષ કુમાર પાંડેએ કહ્યું કે જો rahulgandhi વિરુદ્ધ પૂરતા પુરાવા મળી આવે તો તેમને વધુમાં વધુ બે વર્ષની સજા થઈ શકે છે. તો આજ મામલે અમારી સાથે સુરતથી અમારા બ્યુરો ચીફ જયેશ સોની જોડાયા છે. જયેશ, જે પ્રકારે rahulgandhi સુલતાનપુર કોર્ટમાં હાજર થવાનું ફરમાન છે, હાજર હાજર થવાના છે, આવો જ એક કેસ આપણે સુરતમાં પણ બન્યો હતો અને જેમાં તેમની બે વર્ષની સજા કરવામાં આવી હતી અને તેમનું સભ્યપદ પણ ગયું હતું, પરંતુ જો કે સુપ્રીમ કોર્ટમાં સુપ્રીમ કોર્ટની દરમિયાનગીરી સુપ્રીમ કોર્ટે જે નિર્દેશ આદેશ આપ્યો ત્યારબાદ તેમનું સભ્યપદ પાછું સ્થાપિત થયું છે. ત્યારે આ કેસમાં શું લાગી રહ્યું છે તમને?
અભિજીત, હું બતાવી દઉં તમને કે જે રીતે rahulgandhi વિવાદાસ્પદ ટિપ્પણીઓ કરવા માટે ટેવાયેલા છે એની નોંધ ભૂતકાળની અંદર ગુજરાત કોર્ટ દ્વારા પણ લેવામાં આવી છે અને હાલ અલગ અલગ જગ્યાઓ પર એમની વિરુદ્ધ દાખલ થયેલા કેસની અંદર એ સાબિત થઈ રહી છે.
હમ
હાલ થોડા દિવસ પહેલા પણ એમણે વડાપ્રધાન મોદી વિશે ફરી પાછી વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી અને જેના કારણે પણ ફરી પાછો વિવાદ ઉભો થયો હતો અને એને લઈને પણ લોકો હાલ અત્યારે આ જ પ્રકારની વાતો કરી રહ્યા છે કે જે રીતે rahulgandhi અનેકો વાર આ રીતે ટિપ્પણી કરતા જોવા મળે છે.
હમ હમ હમ
ગુજરાતના કેસની વાત કરવામાં આવે તો હાઈકોર્ટ દ્વારા પણ સજાને યથાવત રાખવાનો હુકમ કરવામાં આવ્યો છે.
હમ
હાલ અત્યારે હાઈકોર્ટની અંદર પણ આ પિટિશન ચાલી રહી છે.
હમ
સુપ્રીમ કોર્ટ સુધી આ મામલો પહોંચ્યો છે સુરતના કેસનો, અને સુરતના કેસ દ્વારા એ વસ્તુ સાબિત થઈ ચૂકી છે કે rahulgandhi જે રીતે આવી વિવાદાસ્પદ ટિપ્પણીઓ પોતાના વિરોધી વિરુદ્ધ કરે છે, એને કારણે કોર્ટ દ્વારા પણ વારંવાર એને ટોકવામાં આવ્યા છે અને એવું કહેવામાં આવ્યું છે કે એ ઇલેક્શન દરમિયાન અથવા તો કોઈ પણ જાહેર સભા દરમિયાન આ પ્રકારની વાતો કરવાનું ટાળે, પરંતુ તેમ છતાં પણ અનેકવાર એમણે માફી માંગ્યા પછી પણ તેઓ આ પ્રકારની ટિપ્પણીઓ કરવાનું બંધ નથી કરી રહ્યા, જેને લઈને આગામી દિવસોની અંદર જે અન્ય કેસો છે એમાં એમની મુશ્કેલીઓ વધી શકે છે.
હમ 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 ચોક્કસ. જે સવાલ એ પણ થાય છે કે રાહુલ ગાંધીના rahulgandhi સાંસદ છે, વાયનાડના કોંગ્રેસના એક સમયે પ્રમુખ પણ રહી ચૂક્યા છે, સાથે સાથે સિઝન્ડ રાજકારણી જે પ્રકારનું નિવેદન કરવું જોઈએ એ પ્રકારના નિવેદનો નથી આવતા, બચકાના નિવેદનો હોય છે, વાણી વિલાસ જેવું હોય છે અને વ્યક્તિગત આરોપો પર વધારે ફોકસ કરતા હોય છે. ત્યારે આ પ્રકારના આરોપો જે વ્યક્તિગત કરવામાં આવી રહ્યા છે તે રાજનીતિ માટે કેટલા ઘાતક સાબિત થઈ શકે છે?
બિલકુલ અભિજીત, હું આપને જણાવી દઉં કે જે રીતે તે ભૂતકાળની અંદર પણ અદાણી અને એ સિવાયના જે મોટા બિઝનેસ ટાઇકુનો છે એના વિરુદ્ધ પણ એ ટિપ્પણીઓ કરી ચૂક્યા છે.
હમ
હાલાકી કોઈ પણ બિઝનેસમેન દ્વારા એમની ઉપર કોઈ એવો કેસ કરવામાં આવ્યો નથી, પરંતુ હા, એ ચોક્કસ રીતે મોદી વિરુદ્ધ જે પોતાના આરોપો છે એ લગાવતા એવું જણાવી રહ્યા છે કે એ કેટલાક બિઝનેસમેનોને માટે જ સરકાર ચાલી રહી છે અને એના એના ફેવરમાં જ સરકાર કામ કરી રહ્યા છે.
હમ હમ હમ
આ પ્રકારના અનેક આરોપો એ ભૂતકાળમાં પણ મોદી વિરુદ્ધ અને અન્ય નેતાઓ વિરુદ્ધ લગાવી ચૂક્યા છે, પરંતુ જે રીતે વ્યક્તિગત તમે વાત કરી તેમ વ્યક્તિગત રીતે હત્યારા કેવું કે
હમ જી હમ હમ લાગે છે જયેશનો ટેકનિકલ એરર આવી છે. જી જી જયેશ.
આગળ જેવી વાતો ભૂતકાળમાં પણ congress પાર્ટીના જે સિનિયર લીડરો છે એમના દ્વારા કરવામાં આવી છે, તો આ જે બધી બાબતો છે એને કારણે અનેકો વાર વિપક્ષ દ્વારા એમને ઘેરવામાં પણ આવ્યા છે, લીગલ કેસો પણ એમણે પર થયા છે અને આ આદતો સુધારવા માટેની જે વાત છે એ એમને પૂરતી તકો પણ આપવામાં આવી છે, અનેકો વાર એમને ટોકવામાં આવ્યા છે, છતાં પણ આ જ પ્રકારની ટિપ્પણીઓ એ વારંવાર પોતાના વક્તવ્યોમાં કરતા રહે છે, જે ખૂબ જ ગંભીર કહી શકાય.
હમ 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 ચોક્કસ.
આવનારા લોકસભા ઇલેક્શન દરમિયાન પણ આ વાતો જે એમણે કરી છે એ કદાચ ક્યાંક ને ક્યાંક નડી શકે છે એમને.
હમ ચોક્કસ. જયેશ, જે સુરતમાં સુરતમાં કેસ થયો હતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કર્ણાટકમાં કોલારમાં એક જાહેર સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને અને મોદી સરનેમ લઈને જે ટિપ્પણી કરી હતી એ કેસ અને સુલતાનપુરમાં જે બે હજાર અઢારમાં કર્ણાટકના બેંગલુરુમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની વિરુદ્ધમાં જે પ્રકારની ટિપ્પણી કરી, આ બે કેસની સામ્યતા કેટલી જોવા મળી રહી છે?
જયેશ, મારો અવાજ આવે છે? લાગે છે જયેશ કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ આવે છે, પરંતુ આપણે એમની પાસે પાછા જઈશું. પરંતુ જે રીતના જયેશ, મારો અવાજ આવે છે આપને?
જી બોલો, આવી રહ્યો છે.
જયેશ, સવાલ એ છે કે સુરતમાં બદનક્ષીનો દાવો કરવામાં આવ્યો હતો ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા, અને એમાં જે પ્રકારે કોલારમાં, કર્ણાટકના કોલારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ખાસ કરીને મોદી સરનેમને લઈને જે ટિપ્પણી કરવામાં આવી હતી એ સંદર્ભનો બદનક્ષીનો કેસ અને સુલતાનપુરમાં જે કેસ દાખલ કરવામાં આવ્યો છે અને એમાં આજે હાજર થવાના છે, એમાં બે હજાર અઢારના બેંગલુરુમાં અમિત શાહના વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. તો આ બે કેસની સામ્યતા કેટલી જોઈ રહ્યા છો આપ?
બિલકુલ, હું તમને જણાવી દઉં કે જે રીતે સુરતની અંદર કેસ થયેલો હતો એ કેસની અંદર પણ એ જ વાત હતી કે મોદી સરનેમ વાળા લોકો વિરુદ્ધ એમણે ટિપ્પણી કરી હતી, જ્યારે કે હાલ જે આ કેસની વાત તમે કરી રહ્યા છો એની અંદર અમિત શાહ વિરુદ્ધ એમણે વિવાદાસ્પદ ટિપ્પણીઓ કરી હતી અને કેટલીક એવી વાતો કરી હતી કે જેની અંદર સંપૂર્ણ રીતે એક વ્યક્તિગત એમણે હુમલો કર્યો હોય એવું જણાવ્યું હતું, એમની વાતમાં જણાવ્યું હતું અને એને કારણે આ કેસ દાખલ કરવામાં આવ્યો છે.
હમ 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 હમ
એમ જોવા જઈએ તો સામ્યતા બંને કેસની સમાન હોય એવું જ લાગી રહ્યું છે, પરંતુ એક જાતિ સમૂહને ટાર્ગેટ કરીને સુરતના બાબતમાં જે કંઈક એમણે ટિપ્પણી કરી હતી, મોદી સરનેમને લઈને ટિપ્પણી કરી હતી અને આમાં વ્યક્તિગત ટિપ્પણી એમણે કરી છે, અમિત શાહ વિરુદ્ધ વ્યક્તિગત ટિપ્પણી કરી છે અને એને લઈને પણ લોકો ની જે લાગણી છે એ દુભાઈ હતી અને એને કારણે આ કેસ દાખલ કરવામાં આવ્યો હતો.
હમ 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 હમ
તો જે સુરતની ટિપ્પણી હતી એક સમૂહને લઈને હતી અને આ એક વ્યક્તિગત ટિપ્પણી છે.
હમ હમ હમ
આટલો અંતર બંને કેસો વચ્ચે છે.
ચોક્કસ જયેશ, એવું કહી શકાય કે જનપ્રતિનિધિત્વ ધારો જે છે એ સંદર્ભમાં સુરતમાં બદનક્ષીનો દાવો થયો હતો ને એની સામે એમાં એમને કસૂરવાર ઠેરવ્યા હતા અને બે વર્ષની સજા ફટકારવામાં આવી હતી. એવી જ રીતે આ કેસમાં પણ આ ધારા હેઠળ તેમને સજા કરવામાં આવે એવી સંભાવના કેટલી દેખાઈ રહી છે?
જી બિલકુલ, જે રીતે એવિડન્સો કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે અને જે રીતના પુરાવાઓ એકત્ર કરીને આ કેસ કરવામાં આવ્યો છે, જો તમામ પુરાવાને ગ્રાહ્ય રાખશે કોર્ટ અને જો કેસ પૂરેપૂરી રીતે સાબિત થઈ શકતો હશે તો આ કેસની અંદર પણ સો ટકા એમને સજા થઈ શકે છે.
હમ હમ હમ
કેટલી સજા કોર્ટ ફટકારે છે એ તો કોર્ટ ઉપર ડિપેન્ડ કરે છે, પરંતુ મેક્સિમમ બે વર્ષ સુધીની સજા આ પ્રકારના કેસોની અંદર થઈ શકે છે અને જો બે વર્ષ સુધીની સજા કોર્ટ ફટકારે છે તો ફરી પાછું એમનું સાંસદ પદ પણ જઈ શકે છે અને એ ફરી પાછા જે રીતે સુરત કોર્ટના ફેસલા બાદ એમનું સાંસદ પદ ગયું હતું એ રીતે ફરી પાછા એ પોતાના સાંસદ પદ ગુમાવી શકે છે.
હમ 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 બરાબર, ચોક્કસ છે. પણ જે રીતે સુરતની સેશન્સ કોર્ટ મેજિસ્ટ્રેટમાંથી પછી સેશન્સ કોર્ટમાં પછી હાઈકોર્ટમાં જે પ્રકારે તેમને જે સેશન્સ કોર્ટે જે સજા કાયમ રાખી હતી અને જે સજા કરી હતી મેજિસ્ટ્રેટે તે સજા કાયમ રાખવાનો આદેશ કર્યો, ઉપરાંત હાઈકોર્ટે પણ એ સજાને ગ્રાહ્ય રાખી. પરંતુ જ્યારે સુપ્રીમ કોર્ટમાં સુરતનો કેસ ગયો ત્યારે સુપ્રીમ કોર્ટે એક વાતનો સંકેત આપ્યો, નિર્દેશ કર્યો હતો કે જે સજા કરવામાં આવી છે બે વર્ષની જ કેમ, એક વર્ષને ત્રણસો ચોસઠ દિવસ કેમ નહીં, એક દિવસ ઓછો કેમ નહીં, અને જે સજા કરવામાં આવી છે એમાં કોઈ ચોક્કસ કારણ કે કયા કારણસર આ સજા કરવામાં આવી છે એનું કોઈ રીઝન આદેશમાં ક્યાંય ઉલ્લેખ કરવામાં આવ્યો નહોતો, ના તો મેજિસ્ટ્રેટની કોર્ટમાંથી, ના તો સેશન્સ કોર્ટમાંથી, ના તો હાઈકોર્ટમાંથી. તો આ સંદર્ભે પણ સુપ્રીમ કોર્ટે ટિપ્પણી કરી હતી કે જે સજા કરવામાં આવી છે સજાનું કારણ શું છે એ વિસ્તારથી લખવું જોઈએ અથવા તો એ બતાવવું જરૂરી હતું. તેમ છતાં ત્રણમાંથી એક એક કોર્ટે ન ધ્યાન પર લીધું, તેને કારણે તેમને સજામાંથી માફી આપવામાં આવી અને તેમને જામીન પર છોડવામાં આવી અને એમની સજાને જે પડકારી હતી, એ સજાના હુકમને જે પડકાર્યો હતો એ એમની અરજીને ગ્રાહ્ય રાખીને તેમનું તેના કારણે તેમનું સભ્યપદ પાછું આવી ગયું. પરંતુ આ કેસ જે છે સુલતાનપુરવાળો, એ કેસમાં કેટલા દિવસ સુનાવણી હજી ચાલશે?
આ કેસની સુનાવણી હજી કેટલો સમય ચાલે કહેવું તો હજી ઘણું મુશ્કેલ છે, પરંતુ ચોક્કસ હું તમને જણાવી દઉં કે જે રીતે સુપ્રીમ કોર્ટની ટિપ્પણી વિશે તમે જે વાત કરી છે, સુપ્રીમ કોર્ટે જે વાતને નોટ કરી છે કે એક દિવસ પણ ઓછો કેમ નહીં, તો આ એક કોર્ટના અધિકારની બાબતો હોય છે અને એ કોર્ટને પોતાને સ્વતંત્રતા હોય છે કે કેસની અંદર જે કંઈ પણ મેક્સિમમ પનિશમેન્ટ હોય ત્યાં સુધીની સજા કરી શકે છે.
હમ હમ હમ
એમાં એ એ મેક્સિમમ પનિશમેન્ટથી ઓછી પણ સજા કરી શકે છે અને મેક્સિમમ સજા પણ કરી શકે છે.
હમ
એ કેસના સંદર્ભ ઉપર ડિપેન્ડ કરે છે કે કેસ કયા સંદર્ભમાં દાખલ કરવામાં આવ્યો છે, એના પુરાવાઓ કઈ રીતના રજૂ કરવામાં આવ્યા છે અને જે બંને પક્ષના વકીલો દ્વારા દલીલો કરવામાં આવે છે, આ તમામ બાબતોને ધ્યાને રાખીને ત્યારબાદ કોર્ટ નિર્ણય કરે છે કે કેટલા અંશ સુધીની સજા આ કેસ દ્વારા કરવામાં આવે છે.
હમ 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 હમ
પહેલા તો દોષી છે કે નથી એ નક્કી કરવામાં આવે છે અને દોષી છે તો એને કેટલા અંશ સુધીની સજા થઈ શકે છે એ કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવે છે.
હમ હમ
અને કોર્ટના એ પોતાનો સ્વાયત્ત સત્તા હોય છે કે જે કોઈ પણ ધારાઓ હેઠળ કેસ દાખલ થયો હોય છે એમાં જે સજાની જોગવાઈ હોય એ સજામાં એ કેટલી સજા આરોપીને કરવી માટે આપણે કોર્ટના ફેસલા માટે આપણે કદાચ કશું ના બોલી શકાય, કારણ કે અમુક બાબતો એવી પણ હોય છે કે એ કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ પણ થઈ શકે, પરંતુ સુપ્રીમ કોર્ટે જે કંઈ પણ બાબતો નોંધ કરી છે એ ક્યાંક ને ક્યાંક કોઈક ચુકાદાની ક્ષતિ હોઈ શકે છે અને આવનારા સમયમાં આ કેસમાં આગળ પણ સુનવાઈ થશે તો એની અંદર સ્પષ્ટ થઈ જશે કે ફાઇનલી જજમેન્ટ કઈ રીતનું આવે છે.
હમ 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 બરાબર, ચોક્કસ. હમ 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 ચોક્કસ. હમ ચોક્કસ.
પરંતુ હાલ જ્યારે આપણે આ અત્યારના આજના કેસની વાત કરીએ તો આજના કેસમાં પણ જે જે રીતે રજૂઆતો ભૂતકાળમાં થઈ છે અને જે પ્રકારના સબૂતો કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે એ જોતા લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધીએ જે બે હજાર અઢારની અંદર અમિત શાહ વિરુદ્ધ જે કંઈ પણ ટિપ્પણીઓ કરી છે એની અંદર એમની મુશ્કેલીઓ ક્યાંક ને ક્યાંક વધી શકે એવા સંકેતો દેખાઈ રહ્યા છે.
હમ ચોક્કસ. હમ ચોક્કસ. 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 જયેશ. હા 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 ચોક્કસ. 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 જયેશ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને.